નમસ્કાર મિત્રો, અમારી ચેનલ Rang rasiyo gujaratiમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. મિત્રો, આજે અમે લાવ્યા છીએ કે એક એવી વાત કે જે તમારા માટે ખૂબ જ મહત્ત્વની છે. એટલે કે આપણી ઘરે જ્યારે પ્રસંગ હોય છે, દીકરાના લગ્ન હોય છે, ત્યારે લગ્નમાં કેટલી વસ્તુઓ વપરાય છે તે ઘણી વખત ઘરના સભ્યોને ખ્યાલ નથી હોતો કે કઈ કઈ વસ્તુઓ આપણે લેવી જોશે. તો તેના માટે અમે આ વીડિયો બનાવી છીએ. અને મિત્રો, આ વીડિયો સ્ટાર્ટ કરીએ એની પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો અમારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબર્સ કરી દેજો અને બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને કોઈ પણ વીડિયો અમે અપલોડ કરીએ તો તેની લિંક તમને મળતી રહે. તો મિત્રો, ચાલો આપણે સ્ટાર્ટ કરીએ. તો સૌથી પહેલાં વરના લગ્નમાં કેટલી વસ્તુઓ જોઈ, તમે એક નોટબુક લઈ લ્યો અને તમે લખતા જાજો, જેથી કરીને તમારે વારંવાર વીડિયો જોવો ના પડે. તો ચાલો સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલાં શ્રીફળ, સોપારી, અબીલ, ગુલાલ, સિંદૂર, કપૂર, ખડી સાકર, સૂકો મેવો, મીંઢોળ, છડી લોખંડની, ઘઉં, ચોખા, મગ, લાલ કાપડ, કુંભારને કહેવાનું કે ગણેશ માટલી, કોળિયા, કંકુ, માટી વગેરે. ઘરની ચીજોમાં ગણપતિની મૂર્તિ અને પંચામૃત. છેડાછેડી માટે પૂજામાં બાજોટ, પાટલા, લોટા, થાળી, વાટકા અને ચમચી. અને રાંદલ માતાની મંદિર માટે માંડવા ઉપર નાખવા કપડાં, રેશમી કાપડ, આસન, ગૌમુખી માળા, તલ, જવ, ગુગળ, સરસવ, સુખડના છોડા અને કાષ્ઠની જોડી. અને મંડપ રોપણ માટે વાંસની લાકડી, માણેક સ્તંભ, રૂ, ઘી, અગરબત્તી, ગોળ, હળદર આખી, કોળી, ખારેક, પડિયા, માચીસ, મલમલ ઉપરની ખાડું, હાથ લૂછવા નેપકિન. અને પૂજામાં બેસનાર માટે ખેસ, ચૂંદડી, શાલ, લગ્ન પડો, રજાઈ, છૂટા ફૂલ, તુલસી, બોલી દુર્વા, ફૂલના હાર, આંબાના પાન, કસુંબો, ચૂંદડી, સફેદ કાપડ, લાલ કાપડ, લીલું રેશમી કાપડ, વેણી, સૂતળી, ખંડ દીવા માટે સ્થાપ માટે લાલ કાપડ વગેરે વગેરે. ગૃહ શાંતિ માટે આટલી વસ્તુની જરૂર પડે છે. ઈંટ, માટી, લીલા ફળ, હવન પડી, સમિધની જુડી, તાંબાના તરભાણા, પંચપાત્ર, આચમનો, તાંબાની તપેલી, કાંસાની થાળી, કાંસાની વાટકી અને મૂર્તિ. બસ મિત્રો, આટલી જરૂર પડે છે વરના લગ્નમાં. તો મિત્રો, અહીંયા આપણે આ બધું વિધિનો સામાન બધો જ અમે કહી દીધો છે. જો તમને આ અમારો વિડીયો સારો લાગ્યો હોય તો એક કોમેન્ટ અને એક લાઈક જરૂરથી કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને બીજા વિડીયો અમે અપલોડ કરીએ તો તમને તેમની લિંક મળતી રહે. તો આજનો વિડીયો અહીં ખતમ કરીએ છીએ. હવે મળીશું નવા વિડીયોની સાથે અને નવી જ કંઈક વાતની સાથે. તો અહીંયા હવે આ વિડીયાનો વિરામ લઈએ. નમસ્કાર.